આ દ્રશ્ય જોઈ ગામ લોકો આકાશી મેલડીનો જય બોલાવે છે. પછી તો કમિશનર આ જોઈ લાલ પીળો થઈ ગયો અને એને વધારે ગુસ્સો આવી ગયો અને ગુસ્સામાં ને ગુસ્સામાં એને જેસીબી વાળાને બોલાવ્યો અને કહે છે, એ ડ્રાઈવર, અહીંયા તારું જેસીબી લઈને આવ અને જેસીબીના પાવડામાં આ મંદિરને ભરીને બહાર ફેંકી દે. ત્યારે જેસીબી વાળો ડ્રાઈવર કહે છે કે ભલે સાહેબ. આટલું કહી તે જેસીબી લઈને આવ્યો અને મંદિરના ઉપર પાવડાનું નિશાન લીધું અને જેવી ડેરીને ઉખાડવાની તૈયારી કરે ત્યાં તો મારી મેલડીએ ફરી ચમત્કાર કર્યો અને જેસીબીના ડ્રાઈવરને જેસીબીમાંથી બહાર નીચે ધરતી પર પછાડ્યો અને ધરતી ઉપર પડતા જ તરફડિયા મારવા લાગ્યો અને બૂમ પાડવા લાગ્યો કે સાહેબ, મને બચાવી લો, મને કંઈક થાય છે. પછી તો આ જોઈ રાજકોટનો કમિશનર મૂંઝાણો અને મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મંદિરમાં જરૂર કંઈક છે, એટલે જ મારા માણસોને.